જઈને કીધું, બેન, રાજના વસ્ત્રો ઉતારી નાખો, ના વસ્ત્ર પહેરી લો. હુમલ દેને એક આંખમાં ચરાવણ, એક આંખમાં ભાદરવો નીર ઓછો ખોળામાં બાળક હુવા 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 રડે. હુમલ દે પરમાર ધીમે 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 ડગલા માનતે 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 માણેક શોખમાં માજન મળવા માંડ્યું. એ માજન, મારા વીર મને મળશો, મારી હાટું થઈને કોકનો ફાંસીનો હકમ મળી જાય. તારે માજનને હુમલદે પરમાર કહે છે કે એ મારા વીરા સાંભળો, હું બે તમને કહું. તેથી હુમલદે પરમાર બે શબ્દ કે ની માજન સાંભળે. પણ પરમાર કે, પરમાર કે આ બે કવલું ગુજદી આવ્યું. અરે રે બોલો કેરી માં પડ્યો છે હવે એકવા. પણ રોમા, અરે તું રોમા હવે યાદ રાના પૂતો અન આપણો ખાવણ માં એ ખોડિયા. અરે દીકરા સાનો રહી જા, હવે જગતની માલમાં આપણું કોઈ નથી માં સિવાય. બધાએ જાકારો આપ્યો છે, આપણી માં ખોડિયાર ધણક બટા સાનો રહી જા. અને એ માજન મારા વીર તમે મને મળશો. આટલું કહી હુમલદેવ પરમાર રથની માલપા પગ મેકતા જૂનાને કહે છે કે જૂના, લે હવે તને બે ઘઉં કહેતી દઉં, પછી રથમાં બેસી જાઉં. પણ મેલાઈ માં ખોડિયા મેલ્યા આજ મંદિરના માળિયા. અરે રે ઓલી મેલી આલી આજ ભવે હરની એ બધા. પણ રોમા રોમા તું યાદ રાના પૂતો, તારા તકદીરમાં હશે તો જૂનો એ માલ શું.
અનજર વર કોટ જુનાના એ ધણીને આટલો શબ્દ કહી અને ધડ ધડ રથની માલ પર બેસી ગઈ. દીકરા શાનો રહેતા તો તારા તકદીરમાં હશે ને તો ક્યાંય નહીં જાય બેટા. ચાર જણાને કે હારે જાઓ, બાર જોડિયું રણ આવે ને ના હુમલદેને ઉતારી નાખજો અને બાળકને ઉસકાવી નાખ્યો ને લોસન કાઢી નાખજો. વાત કરતા વાર લાગી જાય, રથડો વ્યાતો થઈ ગયો છે. બાર જોડિયું રણ આવ્યું એટલે રથને ઉભો રાખ્યો. પરમાર હેઠી ઉતરી જા. કા કે રાજનો જૂનાના ધણી ગંગાજળા કવાટનો હુકમ છે, તારો કુંવર લાય, આંખોના લોસન કાઢવા. હુમલદે પરમારને હાયર ફાટી ગયો કે હે માં ખોડિયાર, હવે આયા મારું કોણ? અને આ મારા પહોના આંખની માલપાથી લોસન કાઢશે માં, મેચ ખેમું ના જાય માં, એની પેલા મને લેજે માં. તેથી હુમલદે પરમારે માં ખોડિયારને પાછું કીધું, પણ ઊંચો અરે માં ખોડિયાર ઊંચો જોવું તો મારે આવશે. અરે રે ઓલા ડીસા જંગલના એ ઝાડવા, પણ ખોળામાં અરે રે ખોળામાં હવે મારી ખોડિયાર મારે નાનો બા. અરે રે ઓલા પહોળા યાદ મારા પીલાય છે. એ માં, આજ મારા પહોળું પીલાય છે માં. તારે માં ખોડિયારે મીટ માંડી અને એ વ્યક્તિ તીરસુનો ઘા કર્યો અને પાણીની માલ ભખૂતી ગયો અને ના પાણીની દંદુડી થવા હુમલદેની નજર છે કે હે મારા વીરા, આ મારા બાળકને તમતાર તમને હોપી દઉં, પણ આ નાનો તો રહીનો દાણો છે અને એના બાપને નત કાશીનું ગંગાજળ સડતું, તો ઓલું પાણી પડે એમાં ચારે જઈ અને સ્નાન કરી નાખો પછી મારો બાળક આપી દો.
આવડા ક્યારે જઈ અને હજી તો નાવાની તો નાવા પાયરે પણ ખોબો ભરીને જ્યાં મોઢા ધોવાતા ચારે ને માં ખોડિયારે આંધળા કરી નાખ્યા. ધબો ધબ બની જાય કે બેન અમને દેખતા કર, બાળક નથી લેવો ને ગમે જાય છે. હોમલદેવ પરમારના હૃદયમાં દયા આવી, માં ખોડિયાર દેખતા કરશે ભાઈ મોઢા ધોઈ નાખો. ક્યારે દેખતા થઈ જાય બે હુમલદેવની પડખામાં છે કે અમારા બાળે ત્યાં લેવી નથી અને અમારે જુનાગઢ આવવું નથી. બે જણા કે બાપુનો હકમ એક. ત્યાં માં ખોડિયારે બે મુખો ધરામાં મરગ મોકલ્યો. એટલે એ હા જૂનાના ધણી ક્યાં જોઈને બેઠા? આ દરિયાની માલ પર જો ધરામાં મગર રખડે. મગરની માણસની એક જ આંખ. ત્યાં મા ખોડિયારનો વીર ખેતલો હતો, જ્યાં બંદૂક લાંબી ન કરી તો પડી ગયો. આ મરગના આંખોના લોસન કાઢીને પામરીમાં બાંધી આવીને જુનાગઢની ગાદીની માથે કીધું, બાપુ આ કુંવરના લોસન. ઓલી હાથે લાપસીનું આંધણ મેક્યું, ચેદની ખોડિયાર ખોડિયાર કરતી જડા મોળ કાઢી. આયા હુમલદેવ પરમાર બળદિયા હતા ગાવા કરીને કાઢી મૂક્યા. માં દીકરો અઘોર જંગલમાં ધીમે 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 હાલ્યા. પગની માલકા લોહીની નીકું હાલી જાય. રજવાડું માણા તડકો ટાઈટ વેઠું નથી. બાળક હોવા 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 રોત. તેથી હુમલદેવ પરમાર શું પણ પાણામાં અરે અરે માં ખોડિયા પાણામાં યાદ મારે પથાર્યું. અરે રે ઓલું હુતા મારી ખોડિયાર ખોરવેના. પણ રોમા રોમ તું જે દીરાના પૂતો અન આપણો ખાવણ ધણી માં એ ખોડિયાર છે. એ દીકરા, આપણું માં ખોડિયાર સિવાય નથી. કાકા ખૂટી ગયું, કટમ ખૂટી ગયું, મામા ખૂટીને મોહાળ વી ગયા. માં નોતારાનો આધાર એક મારા બાપની દેવી ખોડિયાર છે બટા, બીજું કોઈ જગતમાં આપણું નથી.
આટલા શબ્દ કહેતા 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 ધીમે ધીમે હાલે. એકવી એકવી દિવસની લાંગણ થઈ જાય, બાળક ભૂખ્યો રે રોજ. ત્યારે મારી આય ખોડિયાર અઘોર જંગલમાં હોતી હતી હુમલ દે, અને તેથી નાની પરબડી બનાવી 100 વર્ષની ડોશી બની. અંધાર પછડી ખોગડી લાકડી લઈ પરબ બાંધીને મારી આય ખોડિયાર બેસી ગઈ બાપ. પણ ધીમે ધીમે પરમારી આવશે, પણ ઘોર જંગલમાં આવી જાય. અઘોર જંગલમાં આવે ત્યાં તો નાની એવી ઝૂંપડી છે ને માલબા 100 વર્ષની ડોશીમાં બેઠી છે. ખોખરી લાકડી લઈને પરબ બાંધી, માં પાણી પીવું છે. મા ભગવતી ઊભા થઈને માથે હાથ મેક્યો, દીકરી મુજસની બટા મજા મજા કરે, અહીંથી તને રસ્તો બતાવું અને અહીંથી ગોગાના ખાળ ભેગી થઈ જા.
ભાવનગર.
અને ગોગાના ખાળે જઈ અને વૈતા બટા, અને તારી ભેળી હું આવું છું. અને તારી પ્યાલા જો ભરૂચના કોઠે જઈને તો દર્શન ન કરું ને તો તારા બાપની દેવી ખોડિયાર ન કહેવાય.
જય હો.
પણ કોમલ દે પરમાર જો આવશે ગોગાના ખાળે, ઈ ગોગાના ખાળે આવી જાય. ઝવેર શેઠના હાથ વાણ પડ્યા. ખોળાની માલિકા બાળક લઈને હુમલદે પરમાર આવ્યા. ભાઈ મારે ભરૂચ જવું છે, મેં ભરૂચ ભાયો નથી, તમને વાણમાં બેહારશો કે બેન બેહી જશે? મારા વીરા મારી પાસે ભાડું નથી હો. બેન તારી જેવા ઘણા બેહી જાય છે, અંદર બેહી જશે. 4 વાગ્યાનો વાદુ સીડ્યો, જુવાળ સીડ્યો છે. હોમલદે પરમારે જયારે વાણમાં પગ દીધો ને ત્યાં પગ પાછો લે કે લાય મારી માં ખોડિયારને કહીને પછી વાણમાં બેહું. તેદી પાછું હુમલદેવ ખોડિયારને માને કીધું કે માં હવે આજ વાણમાં બેહું છે. પણ પરમાર કે વાણે બેહું મારી આજ વ્યવહારિયાના.
અન વશવયે હાલે મારી ખોડિયાર દરિયામાં વા.
જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર.
પણ વેલી અરે ઈ માં ખોડિયા કરજે મારી માથે વા. હે માં, આજ વ્યવહારિયાના વાણે બેવું છું, મદરિયામાં જવાનું છે. આટલા વ્યાણ કહીને હુમલદે પરમાર કુંવરને લઈને વાણમાં બે.